ગેંડલ દારૂડિયો, ઓ ગેંડલ દારૂડિયો.
હોળી ના ઢોલ વાગ્યા રે હો ગેંડલ દારૂડિયો, હો ગેંડલ દારૂડિયો.
એ હોળી ના ઢોલ વાગ્યા રે હો ગેંડલ દારૂડિયો, હા ગેંડલ દારૂડિયો. રા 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 રા. એ મોગલ આવે માં, એ નવરાત રમવા. આપણે ઇનામનું વિતરણ થઈ જાય પછી બધાની ટીમલી રમવી હોય તો રમજો. પછી મને એક ગીત ગાવાનું મન થયું મારા ભોણા માટે યાર.
અહીંયા અમારે સંતરોડનું બહુ મસ્ત રિધમ ગ્રુપ છે, ગોગા રિધમ, નરેશભાઈ રાવલ પણ પધારે છે.
અમારા ગોગારૂપ.
એમને એમ કહું કે ખાલી સ્ટેજ પર આવી જાઓ અને ખાલી પછી જતા રહો છો, વાંધો નહીં. પછી અપ્પુ ગપ્પુ એમ વિડીયો શૂટિંગ વાળા જોરદાર છે.
અમારા અપ્પુ ગપ્પુ ભોણાભાઈ.
હા નરેશભાઈ.
એ ગોરી આવજો તમે, એ ગોરી આવજો તમે જલડી વાળા વેશમાં, જઈશું આપણે આ મોરલા વાળા દેશમાં. એ ગોરી આવજો તમે જલડી વાળા વેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં.
હે ગોરી તમે, ઓ ગોરી તમે આવજો સંતરોડ બજારમાં, આપણે મહાલક્ષ્મી જઈને વેટીઓ લઈશું રે મોણરા.
આપણે સરસ મજાનું ઇનામ વિતરણ થયું. વર્ષ પહેલા રાવણદેવ જોડે ફરતો જય નારાયણ બેન્ડમાં, ત્યારે બૂમ પડી ગઈ હતી. વીસ વર્ષ પછી પાછા રાવણદેવ આયા ને આ વર્ષે બૂમ પડી. તમે જોવો ને તો આખો મહિનો ખાલી નહીં. એટલે.